ઓકે દોસ્તો, નમસ્કાર. Myself Kishan Thakor, Mi lifestyle STC leader. અને દોસ્તો, આજે આપણે કસ્ટમર જોડે છીએ, એમને બહુ જ પાવરફુલ રિઝલ્ટ મળ્યું છે અને એમના ઘરે આજે ખુશીનો દિવસ છે, કેમ કે આજે જે પ્રમાણે રિઝલ્ટ મળ્યું છે અને હું તમને વાત કરીશ તો તમને આઈડિયા આવશે કેટલું બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. પહેલા તો એમનું આપણે નામ સાંભળીએ. સર, તમારું નામ શું?
મુકેશભાઈ માજીરાણા, રાજસ્થાન.
મુકેશભાઈ માજી રાણા, રાજસ્થાન. મતલબ કે એકચ્યુઅલી એમનું રહેવાનું રાજસ્થાન છે, બટ અહીંયા અત્યારે રહેવાનું કઈ જગ્યાએ?
સિદ્ધપુર.
હા, અત્યારે અહીંયા સિદ્ધપુરમાં જીઆઈડીસી માં રહેવાનું છે, મતલબ અહીંયા જોબ કરે છે એટલા માટે, રાઈટ કે નહીં? તો મુકેશભાઈ, આપણી જે કંપનીની પ્રોડક્ટ યુઝ કરી એના પહેલા શું પ્રોબ્લેમ હતો?
આ પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ.
મતલબ બેનને પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ હતો. તો મુકેશભાઈ, લગ્ન કર્યા પછી કેટલા સમયથી આ તકલીફ હતી?
8 વર્ષથી.
8 વર્ષથી મુકેશભાઈને અને એમના વાઈફને બંનેને પ્રેગ્નન્સી રાખવામાં પ્રોબ્લેમ થતો હતો. તો મુકેશભાઈ, આ 8 વર્ષના પ્રોબ્લેમમાં તમે કઈ જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવતા હતા?
આપણે દેથડી ચોકડી અવતાર હોસ્પિટલ.
દેથડી ચોકડી અવતાર હોસ્પિટલમાં. તો ત્યાં 8 વર્ષથી તમે જે પ્રોસેસ કરતા હતા, બરાબર? અને 8 વર્ષ ત્યાંની દવા લીધા પછી, પ્રોસેસ કરાયા પછી શું ત્યાં રિઝલ્ટ મળ્યું ખરું?
ના સર.
મતલબ કે 8 વર્ષ ત્યાંથી પ્રોસેસ કરી છતાં એમને બિલકુલ રિઝલ્ટ મળ્યું નહીં. અને વત્તા ત્યાં આગળ ખર્ચો કેટલો કર્યો મુકેશભાઈ?
50થી 60 હજાર.
50થી 60 હજાર રૂપિયા ખર્ચો કર્યા પછી બી એમને ત્યાં રિઝલ્ટ નહોતું મળ્યું, પણ એમને આપણી કંપનીની એ પ્રોડક્ટ યુઝ કરી. તો મુકેશભાઈ, જે પ્રમાણે તમે આપણી પ્રોડક્ટ યુઝ કરી, મતલબ એક વુમન કંપની છે, બરાબર? હા, વુમન કંપની સાયક્લોવા એન્ડ ન્યુટ્રીલાઇફ પાવડર બી છે અને જોડે એમને મેન શક્તિમેન પ્રોડક્ટ વાપરી હતી, બરાબર? તો મુકેશભાઈ, આ બધી પ્રોડક્ટ તમે કેટલા મહિના વાપરી?
3 મહિના.
મતલબ તમારા વાઈફે કેટલા મહિના વાપરી?
3 મહિના.
3 મહિના. અને 3 મહિના પછી રિઝલ્ટ શું મળ્યું?
બસ આ બાબુ સાહેબ.
મતલબ કે 3 મહિના પછી એકદમ પાવરફુલ રિઝલ્ટ મળ્યું. જે 8 વર્ષથી એમનો પ્રોબ્લેમ હતો, રિઝલ્ટ નહોતું મળતું, પણ 3 મહિના આપણી પ્રોડક્ટ યુઝ કર્યા પછી આટલું પાવરફુલ રિઝલ્ટ મળ્યું. આજે એમના ઘરે એમના બાબો છે અને આજે લગભગ સમથિંગ 2.5 મહિના, 3 મહિનાનો આજે એમનો બાબો થયો.
3 મહિના.
તો મતલબ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું, રાઈટ કે નહીં? તો મુકેશભાઈ, આ પ્રોડક્ટ વાપર્યા પછી શું તમે સંતુષ્ટ છો?
સંતોષ.
100%?
100%.
બેન, તમારું શું કહેવું થાય આ પ્રોડક્ટ યુઝ કર્યા પછી?
સંતોષ.
100% સંતુષ્ટ. તો બીજા ઘણા બધા બહેનો છે જેમના ગાયનિકનો પ્રોબ્લેમ છે, સંતાન પ્રાપ્તિનો પ્રોબ્લેમ છે, શું તમે કહેવા માંગો કે ભાઈ આ પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ?
યુઝ કરે છે.
100%. મતલબ કે એમને આટલું પાવરફુલ રિઝલ્ટ મળ્યું છે, તો ઘણા બધા લોકો છે કે જેમના આ પ્રોબ્લેમ છે, તો તમે 100% my lifestyle કંપનીની એલિમેન્ટ વેલનેસની જો તમે આ પ્રોડક્ટ યુઝ કરશો, એમને જે પ્રમાણે રિઝલ્ટ મળ્યું, આપણે ઘણા બધા લોકોના આ પ્રમાણે આપણે રિઝલ્ટ આપી શકીએ. ઓકે, તો thank you sir, તમે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય my lifestyle. Thank.